Hey guys, good morning everyone, welcome to another vlog. तो मेरे साथ अभी मतलब કે ધ્રુમિલ અને ધ્રુમિલનું અહીં આગળ છે ડીજે સેટઅપ. દેખો, આ ડીજે એ બનાવે છે, બરોબર. તો મેં જે બગ્યુની મેજિક સિલેટ છે ને, એની અંદર એક મસ્ત ક્રિએટિવિટી કરી છે, મતલબ કે ડ્રોઈંગ કરી છે. તો ધ્રુમિલ ખુશ થઈ ગયો. દેખો, પૂરું ડીજે બનાવ્યું છે. ડીજે બનાવીને પાછળ માણસો નાચતા બેઠા છે, ડ્રાઈવર છે, ઓપરેટર છે, બધું જ છે ને સારફી આરફી બધું લગાવીને રેડી છે. અને ધ્રુમિલ ખુશ થઈ ગયો. देखो, अभी मैं ये ड्राइंग इसको गिफ्ट कर देता हूँ. ये ले, ये तेरी ड्राइंग गिफ्ट तेरे को दे दिया. તો અહીં આગળ પ્રદીપ કરી રહ્યો છે, ખોલે છે, સાઈડ ખોલી રહ્યો છે. દોસ્તો, આ બગી આજે કોમ કરી રહી છે. ક્યાં ક્યાં દોત કાઢતી જઈને આવે છે. નાખવા જાય ઢાબા પર. તો અમારી પછાડી જઈને ચડી રહી છે બગી, બગી ગોંડી. અને ધ્રુમિલ છે, ધ્રુમિલ હવે લાવશે. પેપ્સીના દાડિયા છે આ બધા, પેપ્સી કે ગુલ્ફીના દાડિયા. અને અહીં આગળ હરીના એરિયો છે, હરી નાખીને એરી છે. અને હું આગળ સીડીમાં બેઠો છું. પછાડીથી આવે છે બગી ફરી. આજે બરોબર કામ કરશે. ગાયન કઈ જાય તો સોરીઓ ના ઠેલાઈ. તો હરી જઈ રહ્યો છે વિશુને લેવા માટે. તોપ મેં ટગર ટોંગી લઈને જાય ઠેલા. હવે આવશે કાલે. તો મિત્રો, અત્યારે બાફણ દળવાનું કામ ચાલુ છે. ઘંટી જે આ છે એ ઘર ઘંટી છે, જેનાથી અમે બાફણું દળાય, પછી મતલબ ટોટલી દળાય, ખાલી મીઠું મરચું એટલું નહીં દળાય, બાકી મસાલો વસાલો બધું જ આની અંદર દળાઈ જાય છે. મોસ્ટ ઓફ અહીંયા આગળ આપ્યું જ છે ઘેઉ, ચોખા, મકાઈ, બાજરી, જુવાર, ધાણા, જીરું, બધું મતલબ ટોટલી લિસ્ટ આપ્યું છે. ઘર ઘર પૂરતું ચાલી જાય છે. તો ગાઈસ, અત્યારે પેલા વગાડી રહ્યા છે ઢોલ, મતલબ કે મોટો ઢોલ હોય. આગળ જે બી વસ્તુ હોય, મતલબ કે હોળીનો તહેવાર હોય ને પેલો ઢોલ વગાડે ને, તો બસ એવો મોટો ઢોલ વગાડી રહ્યા છે. તો હું જઉં છું ઢોલ વગાડે ત્યાં, કોણ કોણ છે જોઈએ છે ને. બાકી બધા મસ્ત ભેગા થઈને વગાડે છે અહીંયા આગળ. ગામડાની mojj, મતલબ દેશી.
દોસ્તો, તો અહીંયા ચડાવી રહ્યા છે ઢોલ. બાબા છે ભાઈ, ઢોલ ચડાવે. નીચે પબ્લિક અહીં આગળ બધી બેઠી છે અને અમારા છે છોટા ડોગ. કૂદ <laughs> કેલા વીડિયો ઉતાર, મેં કે કૂદ તો. જગીને છોડવા આવી ગયો છું, કેમ કે એ જાય છે હોસ્પિટલ અને છગડું કોઈ આવતું નથી, એટલે અહીંયા આગળ 5 કિલોમીટર દૂર મૂકવા આવવું પડે છે કેલિયા ભે. અને હવે છગડું આવશે એટલે અહીંથી જશે બારિયા અને ડ્યુટી છે નાઇટની હોસ્પિટલમાં, એટલે અત્યારે એક અઠવાડિયું નાઇટ ચાલશે, એટલે હજુ પછી છગડામાં જવું પડે અને છગડા આવે નહીં એટલે પછી સાંજે ત્યાં સુધી મૂકવા આવવું પડે. બાકી સવારમાં એ આવી જાય છે બેસીને.
હાય.
અને આગળ આવશે છગડું, વેઇટ કરીએ થોડી એની છગડાની.
તો દોસ્તો, થોડી વાર આપણે અહીં આગળ વાટ જોઈએ. અહીં આગળ ચાલે છે છગડા ચાલે છે, ઇકો ગાડી ચાલે છે, બસ ચાલે છે અને તુફાન ગાડી પણ ચાલે છે. કોઈ બી ને કોઈ બી સાધન આવી જશે એટલે એમને આપણે બેસાડી અને પછી નીકળી જઈશું ઘરે જવા માટે. તો દોસ્તો, ફાઇનલી ઇકો આવી ગઈ એટલે ઇકોમાં જગુબેનને પછાડી બેસાડી દે. જગુબેન જાય છે. કાલે સવારે એ ફરી આવશે 9 વાગે.
તો દોસ્તો, આ કેલિયા ભે કેમ કહેવામાં આવે છે કે ભે શું છે મતલબ? તો આ ડુંગર અને એક આ ડુંગર, મતલબ બે બાજુની ડુંગર અને ડુંગરની વચ્ચે એક નદી હોય, એને બે ડુંગર વચ્ચે મળે ને એટલે ભે કહેવાય છે. અને બાકી નીચે કામ ચાલુ છે એનું, મતલબ કે આ બ્રિજ રિપેરિંગ થઈ રહ્યો છે અને એનું નીચે કામગીરી ચાલુ છે. બાકી મસ્ત મજાનો નજારો છે બે ડુંગરની વચ્ચે અને સગડા વગડા જાય છે. તો આ છે કેલિયા ભે મતલબ. અને બસ, તો અહીં આગળથી હવે ફટાફટ નીકળીએ ઘરે જવા અને ઘરે જઈ અને કરીએ. સો મિત્રો, અત્યારે આવી ગયો છું હું ઘરે ફાઇનલી અને અત્યારે અહીં આગળ બેઠો છું, પણ આને જે ફોડવાનું છે ને તો આ સીમડાના ટુકડા પડી ગયા છે, પણ જે આ કટિંગ કામ કરવાનું છે અને મૂળિયા કાપવાના છે અને લાકડું અહીંથી હટાવવાનું છે ને એનું હું મતલબ ખોદી ખોદીને મૂળિયા કાઢું છું અહીંથી. મૂળિયા મૂળિયા નીકળી જાય એટલે પછી આને હટાવવાનું થાય અને હટી જાય ને તો મારે એક આગળ કામ કરવાનું છે, તો એ કામ ચાલુ થાય. પણ આ હટતું નથી ને જેસીબી આવતી નથી ને હટતું નથી. તો જેસીબી લગભગ હવે એક બે દિવસમાં જેસીબી આવી જશે ત્યારે આ કામ થઈ જશે મારું. બાકી આંગળી અને ખોદી ખોદીને હું કાઢું છું. તો કઈ અહીંયા આગળ નોતર બતર ચાલુ થઈ ગયા છે અને ડીજે વીજે જવાનું બિલકુલ ચાલુ થઈ ગયું છે. ઉનાળાનો બિલકુલ માહોલ જામી ગયો છે, કારણ કે આ હોળી જાય એટલે લગ્નોનો તડા માર ચાલુ છે. બાકી બસ વિડીયોને કરી દઈએ આગળ ફાઇનલી એન્ડ. મળે છે જલ્દી નવા વીડિયો સાથે, તબ તક કે લીએ બાય. વીડિયો લાઇક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Bye, take care.